Surat શહેરના ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકાર ધનરાજ બાગલે, કે જેઓ સામાજિક અને રાજકીય સૂઝ ધરાવે છે અને પોતાના પત્રકારોથી લોકોનું ધ્યાન ખેંચે છે, સુરત શહેર માટેની પોલીસ સહકાર સમિતિમાં તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે પત્રકાર પરિવાર માટે ગૌરવની વાત છે. એક સામાન્ય પરિવારમાંથી આવતા ધનરાજ બાગલે તેમની નાની ઉંમર સમાજના અનેક સળગતા પ્રશ્નો પત્રકારત્વ કર્યું છે. ધનરાજ બાગલે જન્મ સત્યાવીસ જૂન ઓગણીસો એંસીના રોજ સુરત શહેરમાં થયો હતો. તેમણે ઓગણીસો અઠ્ઠાણુંમાં પત્રકારત્વ ક્ષેત્રે પોતાનું યોગદાન આપવાની શરૂઆત કરી હતી. સૌથી પહેલા તેઓ સ્થાનિક ચેનલમાં જોડાયા હતા. તે પછી તેઓ એબીપી અસ્મિતા ન્યૂઝમાં પત્રકાર તરીકે તેમના પત્રકારત્વમાં જાણીતા બન્યા હતા. સુરતનો બોમ્બે બોમ્બ પ્લાન્ટેશન હોય કે કચ્છમાં ભૂકંપ, તેમણે હંમેશા પોતાના જીવનની પરવા કર્યા વિના પત્રકારત્વ કર્યું છે. એટલું જ નહીં, સુરતમાં પૂર જેવી કપરી સ્થિતિમાં પણ તેઓએ પત્રકારત્વ ક્ષેત્રે મહત્વનું યોગદાન આપ્યું છે. તાજેતરમાં તેઓ અસ્મિતા ન્યૂઝ ચેનલમાં દક્ષિણ ગુજરાતમાં બ્યુરો ચીફ તરીકે ફરજ બજાવે છે. રાજકીય પત્રકારત્વમાં મજબૂત પ્રભાવ ધરાવતા ધનરાજ બાગલે શહેરની કાયદો અને વ્યવસ્થાને સુશક્ત વ્યવસ્થિત કરવા માટે રચાયેલી પોલીસ સહકાર સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
રાજ્યના ગૃહ વિભાગ દ્વારા આ સુરત શહેર પોલીસ સલાહકાર સમિતિમાં મારી જે નિયુક્તિ થઈ છે તે બદલ હું રાજ્ય સરકારના ગૃહ વિભાગનો હું આભાર માનું છું. જે પ્રમાણે સુરત શહેરની અંદર જે સમસ્યાઓ રહેલી છે, લોકોના પ્રશ્નો રહેલા છે, પત્રકારોના પ્રશ્નો રહેલા છે કે સ્થાનિક લોકોના પ્રશ્નો રહેલા છે, એ પોલીસ સુધી પહોંચાડવાનો હું પ્રયાસ કરીશ. સાથોસાથ તમામ જે પત્રકાર મિત્રો છે જેમના થકી, જેમની મદદ થકી હું આ સ્થાન ઉપર પહોંચ્યો છું, ત્યારે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને સુરતની જે રીતે સલામતી, સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કામગીરી કરવા માટે હું તત્પર રહીશ અને તમામ લોકોનો આભાર માનું છું, તમામ જે પત્રકારો છે તેમનો આભાર માનું છું. અને સલાહકાર સમિતિમાં તમામ જે મુદ્દાઓ હશે જે લોકો તરફથી મને આપવામાં આવશે, જે પત્રકારો શ્રી એમના તરફથી આપવામાં આવશે કે સ્થાનિક લોકો તરફથી કોઈ પણ સમસ્યાને લઈને જે મુદ્દાઓ આપવામાં આવશે એ મુદ્દા હું પોલીસ સુધી પહોંચાડીશ અને એનું નિવારણ થાય, એની સમસ્યાનો ઉકેલ થાય તે પ્રકારના પ્રયત્નો કરીશ.